સાતમા પગાર પંચના પગારના તફાવતના નાણાં ચૂકવવાની માંગ સાથે ભરૂચ નગરપાલિકા કર્મચારી પેન્શનર્સ મંડળની રજૂઆત. ભરૂચ નગરપાલિકાના નિવૃત્ત પેન્શનર્સ કર્મચારીઓ સાતમા પગાર પંચના નાણાં ચૂકવવાની માંગ સાથે આજરોજ પેન્શનર્સ કર્મચારીઓએ ભરૂચ નગરપાલિકાના મુખ્ય અધિકારીને રજૂઆત કરી હતી. રજૂઆત માંગ જણાવ્યા અનુસાર ભરૂચ નગરપાલિકાના હાલના ચાલુ કર્મચારી તથા પેન્શનર્સને સાતમા પગાર પંચના નાણાં ચૂકવવાનો નક્કી કરેલ છે. ભરૂચ નગરપાલિકા તરફથી અગાઉ દિવાળીના સમયમાં કાયમી કર્મચારી દીઠ પંદર હજાર રૂપિયા ચૂકવવામાં આવેલ છે અને જે તે સમયે પેન્શનર્સને ચૂકવવામાં આવેલ નથી, જેથી સાતમા પગાર પંચના પગારના તફાવતના નાણાં ચૂકવવાની માંગ સાથે ભરૂચ નગરપાલિકા કર્મચારી પેન્શનર્સ મંડળ ભરૂચ દ્વારા ભરૂચ નગરપાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલને રજૂઆત કરવામાં આવી હતી.
અમુક કર્મચારીઓને નગરપાલિકા તરફથી જે જવાબ આપવામાં આવે છે, જે ખરેખર ગોલ ગોલ જ હોય છે અને કર્મચારીઓને કોઈ આપવા નથી માંગતા એ રીતની જ એ લોકોની વાત હોય છે. હાલમાં પણ એમણે જે જવાબ આપ્યો છે એમાં કોઈ પણ બહાનું બતાવીને ટાઈમ બગાડવા માંગે છે. એટલે આજે ના છૂટકે અમે પ્રતિક ઉપવાસ પર બેસવાના હતા, પરંતુ પોલીસ પરમિશન ના મળતા અમે છેલ્લા અત્યારે ચીફ ઓફિસરને રજૂઆત કરવા આવેલા છે અને ભવિષ્યમાં જો આ રીતનું જ થશે તો અમારે ઉગ્ર આંદોલન કરવાની જરૂરત પડશે.
કેટલા કર્મચારીઓનું પેન્શન?
પેન્શનર્સ મોટા બધા જ છે, એમાં કર્મ ચારસો ઉપર કર્મચારી છે, કામદારથી માંડીને સ્ટાફના બધા કર્મચારી છે.
ચારસો ચારસો ઉપર.
પાલિકાના અમે નિવૃત્ત પેન્શનર કર્મચારીઓ છીએ. ભરૂચ નગરપાલિકા તરફથી સાતમા પગાર પંચના નાણાં દરેક કર્મચારીઓને ચૂકવવાનું નક્કી કરવામાં આવેલું છે. આ અગાઉ ભરૂચ નગરપાલિકાના કાયમી કર્મચારીઓ એટલે ઓફિસમાં કામ કરતા કર્મચારીઓને બે વર્ષ પહેલાં પંદર પંદર હજાર રૂપિયા પંદર પંદર હજાર રૂપિયા એમને ચૂકવી દીધેલા છે. જે તે સમયે અમો પેન્શનર્સને યાદ કરી અને તેમને પણ તે જ પ્રમાણે વરાળે પડતી રકમ ચૂકવવી જોઈએ, તે એમને ચૂકવેલી નથી. એટલે ભરૂચ નગરપાલિકાના મુખ્ય અધિકારી સાહેબને અમો આ અંગેની બે વખત ત્રણ વખત લેખિત રજૂઆત કરેલી છે, મૌખિક વાત પણ કરેલી છે. તેમ છતાં હજુ સુધી અમારા પ્રશ્નોનો નિકાલ થયેલો ના હોય. અમો આજરોજ ફરી મુખ્ય અધિકારી સાહેબને અમારા પ્રશ્નોનો નિકાલ થાય અને પેન પેન્શનરોને તેમના ડિફરન્સના રૂપિયા તેમને મળે તે અંગેની અમે રજૂઆત કરવા આવેલા છીએ.